કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ વલસાડની મુલાકાતે હતા, જ્યાં તેઓએ કોંગ્રેસના એક અગ્રણીના ત્યાં અશુભ પ્રસંગમાં હાજરી આપી હતી. ત્યારબાદ વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય પર કોંગ્રેસના અગ્રણીઓ સાથે એક બેઠક યોજી હતી.
આ બેઠકમાં લોકસભાની ચૂંટણીમાં વલસાડ ડાંગ લોકસભા બેઠક પર કોંગ્રેસના પ્રદર્શન અને હારના કારણો અંગે પણ ચર્ચા કરી હતી. આ પ્રસંગે વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ સહિત કોંગ્રેસ સંગઠનના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. મીડિયા સાથેની વાતમાં શક્તિસિંહ ગોહિલે રાજકોટના ટીઆરપી ઝોન આગકાંડ મામલે ભાજપ અને સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. rajkot બંધને મળેલા પ્રતિસાદ મામલે પણ શક્તિસિંહ ગોહિલે લોકોનો આભાર માન્યો હતો. વધુમાં ભાજપના ધારાસભ્યો દ્વારા જ અધિકારીઓ તેમનું સાંભળતા નથી તેવી ઠલવાઈ રહેલી હૈયા વરાળ અંગે શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપી. આ સરકારના રાજમાં નિષ્ઠાવાન અધિકારીઓને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા છે અને ભ્રષ્ટાચાર કરતા અને ભાજપ માટે રૂપિયા ભેગા કરતા ભ્રષ્ટ અધિકારીઓને કારણે જ આવી પરિસ્થિતિ ઊભી થઈ રહી હોવાનો આક્ષેપ કર્યો હતો.
વલસાડ કોંગ્રેસ પરિવારના સભ્યોને મળવા માટે અહીં આવ્યો છું. રાજકોટમાં આજે એક મહિના પહેલા જે ગેમ ઝોનમાં અગ્નિકાંડમાં નાના નાના ભૂલકાઓ, બાળકો બળીને ખાખ થયા, ગેરકાયદેસર રીતે ચાલતો ગેમ ઝોન અને ત્યાં ભાજપના મેયર, ભાજપના ધારાસભ્ય, ડીએસપી, કમિશનર, કલેક્ટર એના ફંક્શનોમાં જતા હતા અને છતાં કોઈએ ચિંતા નહીં કરી કે આ ગેરકાયદેસર ચાલે છે, અહીંયા ફાયર સેફટીના નિયમોનું ઉલ્લંઘન થાય છે, બીયુ પરમિશન નથી અને ત્રીસ જેટલા વ્યક્તિઓ જેમાં નાના બાળકો સહિત બળીને ખાખ થયા, એ પરિવારને ન્યાય અપાવવા માટે લડત એક મહિનાથી કોંગ્રેસ પાર્ટી ત્યાં ચલાવે છે.
વધુમાં તેઓએ જણાવ્યું હતું કે લોકશાહીમાં અધિકારીઓએ ધારાસભ્યો કે જનપ્રતિનિધિઓનું સાંભળવું જ પડે છે.
એક કર્તવ્ય.